અંકલેશ્વરની આઈ કેર એજ્યુકેશન ખાતે વિદ્યાર્થીઓ દ્વારા રાજકોટની ગેમ ઝોન અગ્નિકાંડમાં મૃત્યુ પામેલ દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ 2 મિનિટનું મૌન રાખી કેન્ડલ પ્રગટાવી મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પી હતી.
રાજકોટમાં ગેમ ઝોનમાં સર્જાયેલ દુર્ઘટનામાં મૃત્યુ પામેલ દિવંગત આત્માઓને દેશભરમાંથી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી રહી છે, ત્યારે અંકલેશ્વરના ત્રણ રસ્તા સર્કલ નજીક આવેલ આઈ કેર એજ્યુકેશન ખાતે વિદ્યાર્થીઓ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ 2 મિનિટનું મૌન રાખી કેન્ડલ પ્રગટાવીને ગેમ ઝોન અગ્નિકાંડમાં મૃત્યુ પામેલ દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ પાઠવી હતી અને વિદ્યાર્થીઓએ દિવંગત આત્માઓને ઈશ્વર શાંતિ અર્પે અને પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ અર્પે તેવી પ્રાર્થના કરી હતી. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.